કાજુ બદામ તમારે જોઈ.
અરે વાહ ભાઈ વાહ, સા ક્યા બાત હે, ક્યા બાત હે.
આપણે સાપુતારા જવું જવું બધા કરે ને.
મને અત્યારે ઓલો ડાયલોગ યાદ આવી ગયો, પાહુલિયા હલવાણા. હરપાલસિંહ, શું કહેશો, નજારો કેવો છે?
અત્યારે મને જોઈ લેવાય ગયો, પહેલી પહેલી વખત જોયો છે.
જોઈ લેવા દે, શું વાત છે. આવા દો, આવા દો, આવા દો. મહાદેવ, હું છું Pratap Gorbha અને ફરી એક નવા વિડીયોમાં આપ બધા મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. તો આજ બધા મિત્રો સાથે અમે જઈ રહ્યા છીએ મા ભગવતી કમળાઈ માતાજીના દર્શન કરવા, જે કદમગીરીનો પ્રખ્યાત ડુંગર છે. અને એમ જો વાતાવરણ એટલે આ હા હા, એમાંય ત્યાં ચોમાસો, એટલે ચોમાસામાં તો કાંઈ ઘટે નહીં એવો અદ્ભુત નજારા છે. તો બધા મિત્રો, અને એમ કહી શકું કે બોટાદના ઇન્સ્ટાગ્રામના ક્રિએટરો, હારા હારા ક્રિએટરો, બધા નામાંકિત ક્રિએટરો, બ્લોગરો, એ બધા અમે એક સાથે જઈ રહ્યા છીએ. અને આ બાજુ મારી બાજુમાં બેઠા છે, તમે જરાક અમને મોઢું દેખાડી દેશો. આ ભાઈ છે અમારે અમેઝિંગ બોટાદ, ઓફિશિયલ બોટાદ. પછી અમારે એસ કે રાઈડર કુલદીપભાઈ ધાધલ, ઓફિશિયલ બોટાદ. પછી અમારે આગળ ડ્રાઇવિંગ કરી રહ્યા છે ખૂબ સેવાભાવી માણસ. તમે એમના વિડીયોમાં નામ કોમેન્ટ કરશો એટલે તમારા આમનો માળો બંધાય, ચકલીનું ઘર બંધાય, એવા મારા ચિરાગભાઈ પ્રજાપતિ. અને આ બાજુ અમારે ભાઈ શ્રી પરમ સ્નેહી મિત્રો ભાઈ શ્રી સંદીપભાઈ બેઠા છે. તો બધા મિત્રો સાથે મળી અને જઈ રહ્યા છીએ મા ભગવતી કમળાઈ માતાજીના દર્શને. તો ફૂલ વિડીયો જોવાના ભૂલતા નહીં. ચાલો આપણે આજનો બ્લોગ અહીંથી શરૂ કરીએ. હવે આપણો વારો આગળ બેહવાનો આવી ગયો છે. આપણો વારો આગળ બેહવાનો આવી ગયો છે. આમ તમારો કલાકાર આગળ બેઠે ને આમ થોડુંક વધારે સારું લાગે. વિડીયો ઉતારી રહ્યા છે.
લોગિંગ વાળા આ બધા વિડીયો વાળા
આજ બધા વિડીયો વાળા જ છે, આ બાજુ બધા વિડીયો વાળા જ છે. હે મોરે મોરો દઈ દેવાનો છે આજ તો વિડીયોમાં.
મોરે મોરો દઈ દેવાનો છે.
બધાના કેમેરા બહાર આવી ગયા રે.
હજી એક બાકી છે.
હજુ કેમ? હા જો
મોટા મોટા બધા બોટાદના ક્રિએટરો અહીંયા ભેગા લાખણકામાં થઈ ગયા છે. લાખણકા ગામને
આવા દો, આવા દો, આવા દો.
મોરે મોરો આયા હો ભાઈ બધું ભાઈ.
મોરે મોરો દઈ દીધો એમને.
હાલો હાલો આગળ જવાય.
બોટાદના જે બધા મારા ક્રિએટરો છે, બધા ક્રિએટરો બધા ભેગા થઈ ગયા છે. એ રાજીનામું આપવા જેવું હતું તમને. બે જાવ હાલો હવે.
વાહ મોજ.
આ ભાઈના મોઢામાં શું હશો, બહુ મોટી હસ્તી છે બોટાદમાં, બહુ મોટું નામ છે.
હા બસ ધોળા
એ મારે પરિચય નથી દેવો, એ છેલ્લે તમને દઈશું.
કાજુ બદામ તો મારે જોઈ.
અરે વાહ ભાઈ વાહ, સા ક્યાં બાત હે, ક્યાં બાત હે.
કાજુ
કાજુ બદામ વાળી કાંઈ નો ઘટે, કાજુ વાળી.
કાજુ વાળી ખા બનાવે. લગભગ લાગે સામે રહ્યું નહીં જ છે. હા, સામે ડુંગરો નહીં લાગે. કાંઈ વાંધો નહીં, તો જોઈ કયો ડુંગરો છે. અમે તો હા એ જ છે, જો ને રસ્તો દેખાય. ડુંગરા ઉપર આપણે ગાડી ચડાવવાને બના રહીજો.
અમારા બધું હું ચાલુ છે થોડીક થોડીક. શું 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 કર્યું બતાવો તો. આ બાજુ હું એનું ચાલે.
લીંબુડીનો સરસ મજાનો બગીચો છે. આ બાજુ તમે ઝૂમ કરીને તમને બતાવું. આ જે રહ્યું લોકેશન એ લગભગ હસ્તગીરી છે આપણે Palitana નું. અને અહીંયા તમે જોઈ શકો તળાવ, ખૂબ સુંદર મજાનો નજારો છે.
એકવાર માઇન્ડ ફ્રેશ કરવા માટે જરૂર ને જરૂર પધારજો, મજા આવે.
મગજ મગજ ફ્રેશ થઈ જાય. પણ થોડોક રસ્તો અત્યારે બને એટલે વાંધો નહીં, એવું તો હાલે. મગજ ફ્રેશ કરવા માટે થોડું તો આમ ધડાધડી કરવી પડે. આપણે સાપુતારા જવું જવું બધા કરે ને અહીંયા આવતા રહ્યો, મજા આવે. સાપુતારા જેવું જ. અંદર તમે જોવો, કાકા ચલાવે છે ગાડી.
તો દોસ્તો અત્યારે અમે કદમગીરીના ડુંગરે પહોંચી ગયા છીએ. આ બાજુ અમેઝિંગ બોટા દે બહાર મોઢું કાઢીને નીકળી ગયા છે અને આ બાજુ સંદીપભાઈ બેઠા બેઠા બનાવી રહ્યા છે. અને આમ હું વાત કરી છે બાઈકની અમારી ગાડી આગળ નજારા એટલે દુનિયાના નજારા છે દોસ્તો, કાંઈ ન ઘટે.
ભાઈ તો પાણી ટાંકો પાણી ઝાડવા માંડ્યા.
હાથ બાઈકે રહ્યું હતું, કહી દો, હાથ બાઈકે રહ્યું હતું. નજારો એટલે જોરદાર નજારો છે. તમે ખાલી એક વખત નજારા જુઓ, દુનિયાના નજારા. હજુ અહીંથી છે કાંઈ ઉપર જવાનું છે હળે હળે કરતા કરતા. આ ફોટા વિડીયો શૂટિંગ થઈ રહ્યા છે અત્યારે.
બહુ મજા આવે વાતાવરણ છે.
હા
કદમગીરી એકવાર જરૂર પધારજો બધા.
હા, હવે અહીં બહુ ફોટા પડ્યા, બહુ વિડીયો ઉતારી લીધા, થોડીક મેમરી રવા દેજો આગળ હાટું.
ચોકલેટ ખવડાવો ને બે દાણા.
ચોકલેટ બે દાણા ખવડાવી નહીં આવે. આમ જો આને નવું લોજિક કરું, ચોકલેટ બે દાણા ખવડાવો. ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે. અમારી ગાડીઓ થોડીક આગળ વહી ગઈ હતી એટલે એ ગાડીઓ પાછી વાળી અને હવે આમ પાછી વાળીને પછી એવું ડુંગરા માથે જવાનું છે. તો હવે જવા દેવી, બીજું શું થઈ.
રસ્તો નથી એમ કે.
આવડો આ તો અહીંયા મંદિરનો જ રસ્તો છે ખાલી.
તો મંદિર કઈ બાજુ ક્યાંથી જવાય સંદીપભાઈ? તમે ભૂલી જાવ હું
હું આવ્યો તો આ રસ્તે આવેલો જ નથી, એટલે મને આઈડિયા જ નથી.
એવું છે.
Palitana થી હું અલગ રસ્તે આવ્યો હતો, એટલે આપણે ખબર નથી.
ઓલા રસ્તો ગોતે હજુ તો તો જાય તે રસ્તો ગોતવા જવા જો ત્યારે.
સાવા જવા હવે જોવી બરોબર. આ તો હસ્તગીરી આવી ગયા આપણે, મને એવું લાગે છે. બતાવો એ રસ્તો આપણે આવ્યા હતા ત્યાં સીધું આગળ જઈને
અમે આજ હવે રસ્તે ગોટાળા ચડ્યા છે, ક્યાંથી ક્યાં જવાય એમ કેમ લાગશે?
કમળા માતાજી
આ ભાઈ એમ કહી રહ્યા છે બીજો રસ્તો છે, એક અહીંથી કાચો રસ્તો છે.
એ નીચેથી રસ્તો મસ્ત છે. હું આવ્યો તો ને આ રસ્તે નથી આવેલો, તે અલગ છે. હે હા હા એવું થયું હોય છે.
એટલે આ ભાઈને વિડીયો લેવાનો હતો, બ્લોગ લેવાનો હતો.
સીધે સીધે એ આવ્યો આવ્યો. હા વસ્તી નજારો જોઈ શકો છો મિત્રો, તળાવ ને પહાડ ને લીલી સમ ઝાડીઓ, શું વાત. ગિરનારમાં ગોતમાં આવી જાવ એવું વાતાવરણ થઈ ગયું છે. પાલિતા
અમારે ભયંકર ગોળ વળાંક આવ્યો હતો અમારા સંદીપભાઈ અને અમારા હરપાલસિંહ ફૂલ મથે છે.
સાથીઓ મદદ કર રહી.
અને આ બાજુ અમારે જયદીપભાઈ પણ થોડુંક થોડુંક આ કણ પાછું ટ્રેક્ટર છે એનકા, આ ટ્રેક્ટર બધી સાઈડથી હલવાણા, ઓલું કે છે ને પાહુલિયા હલવાણા, એમ જેવું થઈ ગયું છે અમારે, પાહુલિયા જેવું થઈ ગયું છે. આ ટ્રેક્ટર એમને નડી ગયું છે. જો જાય તે બહાટી મારી.
માણ એટલે ઉપર સીધા
મને અત્યારે ઓલો ડાયલોગ યાદ આવી ગયો, પાહુલિયા હલવાણા.
હાલો આપણે હેઠળ ઉતરી
અમારી ગાડી બંધ પડી ગઈ છે, ધક્કો મારવો પડશે, ધક્કો.
હા મેં તો
એ મિત્રો અહીંયા આવી જાઓ, ધક્કો મારો, મારો ધક્કો,
નો હવે આ માલ
મારો દાદા ધક્કો.
હાલો પાછું.
ભાઈ ભાઈ નજારો જોવો, બાકી દુનિયાનો કાંઈ ન ઘટે. હે હરપાલસિંહ શું કહેશો, નજારો કેવો છે?
અત્યારે મને જોઈ લેવાય ગયો, પહેલી પહેલી વખત જોયો છે.
જોઈ લેવા દે, શું વાત છે.
મારો ફોન કેમ ગયો બીજો?
અમારે ગાડી બંધ પડી છે, બેટરી બેટરી બદલવાનું બદલવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. કેમ લાગશે?
પાછળ વાંચ્યું
પ્રોબ્લેમ કરશે જઈને આવો ધ્યાન પતાવી.
હા, ખોલ તો આમાં.
શું કરવાનું આપણે આમાં ખબર નથી.
અહીંયા
અરે પણ ગાડી ચાલુ થવી પડે ને, સેલ નહીં લાગતો. હા શી ખબર હવે. આવો તમે આવો. એટલે અહીંયા જ લાગે છે, મંદિર તો આવી ગયું.
ઉપરની સાઈડ મંદિર છે
એમને બેટરી બદલવાની છે, રિવર્સ નહીં કરવું, ડાયરેક્ટ
અને જો અહીંયા માથે માણસો રહ્યા તે.
અને સેલ ધક્કો લાગે ને તો ઉપડી જાય.
બેટરીમાં કંઈક તકલીફ આવી હોય એવું પ્રતીત થઈ રહ્યું છે.
તેલ નથી લાગતો.
વરાળું જો મારી ગોરભા, વરાળું જો મારી મારી
કેમ થયું? હા
અમારી જ તે.
મારા મગજમાં કઈ ખાવા માંડ્યું. ઉજાગરો એટલો હશે હું નહીં.
હા,
ત્યાં વરસાદ આવ્યો ને ગાડી રોતો નહીં, ચક્કર આવે છે.
મગજમાં તો મને કંઈક થાય છે, પણ શું થાય છે એ ખબર નથી.
સિટીમાં પકડ રાખજો ને, આમ તેલ ખાલી લાગી જાય ને એટલે સિટીમાં પકડ રાખજો.
તો ફાઇનલી ગાડી ચાલુ થઈ ગઈ છે મિત્રો.
हमारा मिशन सक्सेसफुल हो गया है।
મિશન સક્સેસફુલ હો ગયા હે, ગાડી ચાલુ થઈ ગઈ છે.
એ બેટરી લઈ લો તો
અને હવે
ઉડે તો જ. હા, હવે તો ઉડે તો જ.
લ્યો,
નહીતર
હવે તો ઉડે તો જ.
બાકી બાવળિયા
હા, ઉડાડવા નથી ભાઈ, હા નથી ઉડાડવાનું.
થઈ ગઈ મિશન કમ્પ્લીટ. હાલા જાય ને બીજી બેટરી હારે સી હાટુ
ચાલુ તો થઈ ગઈ છે, લઈ જાય કે નહીં એ વીણી હાલે છે. અને અમારા અડધા મિત્રો જો હા મેં ઊભા ઊભા ફોટા અને વિડીયો શૂટિંગ ચાલુ કરી દીધું, જોયું ત્યાં બેઠા બેઠા. આ બાજુ આ બાજુ તે એક બે ભાઈબંધો છે, એ અમારે હારે જ નથી પણ પોઝ આપી રહ્યા છે. એક આ એક કોમન પોઝ છે, આ ડુંગરામાં આવીને એટલે આવો પોઝ તો હોય જ તે. હા સલાહ એવો બાકી. વાહ સતુભાઈ વાહ,
બહાર નીકળે એટલે પરિશ્રમ, બહાર નીકળે એટલે પરિશ્રમ થાય પણ આવે મજા.
આપણું હાલે ગયું ને આપણે હવે હાલો આમ રહી ગયા. સાચી વાત છે કુલદીપભાઈ, સાચી વાત છે.
પછી મને એમ છે હું શું લેવા ન્યા એમ કે
મેં તમને કીધું તો આપણે બે જઈજો તમ તાર, હું ચડાઈ દઈશ.
મને ઘડીક લહકો આવી ગયો, દુખવાનું હતું.
હે હરિ રામ જગન્નાથ પ્રેમન ક્યાં હુઆ?
શરીર વધી ગયું મારે. આમ તો આમાં કાંઈ સાજું નહીં.
ગાડી બંધ, ગાડી બંધ.
બોટાદના બધા ડાલા મથા ક્રિએટરો ઢીલા ઢપ થઈને બેઠા છે.
તો એકવાર કદમગિરી અવશ્ય આવજો. અહીંના નજારા હું તમને દેખાડું, ચાલો મારી સાથે.
હાલો હાલો હાલો.
ડાયલોગ બાજી, વિડીયો શૂટિંગ, પછી રીલના ઇન્ટ્રો, વ્લોગના ઇન્ટ્રો, એ બધું શૂટ થઈ રહ્યું છે.
બીજું તો આપો, ખાલી કેને થઈ ગયું?
શું કે અમેઝિંગ કાનજીભાઈ,
એ મોજે દરિયા છે. હવે બગદાણા જાય સારું. થાય ક્યાં?
એ જ કહું છું, રીલના શૂટિંગ એવું હે, ડાયલોગ બાજી, ઇન્ટ્રો, એ બધું શૂટિંગ હાલી રહ્યું છે.
આ તમારા ભાઈબંધ છે?
એટલે માઇક પાસે રાખો.
આ તમારા ભાઈબંધ છે. પછી આમ
હાલો.
ઓલા ફોન આમ જવાનું ને મારે.
હા હા.
તમારે અહીંયા જ જોવાનું.
અમારા
આ તમારા ભાઈબંધ છે?
હા, મારા મિત્ર છે.
સુખ દુઃખમાં તમારે સાથે હશે ને તો?
સુખની ખબર નથી, પણ દુઃખમાં મારે હારે જ હોય છે. મને લાગે પનોતી દાસ. એ રવા દે, ભલે પનોતી હોય પણ તમે હારે જ રાખવાનો. હેલ.
તો હવે અમે જઈ રહ્યા છીએ બગદાણા અને એ તમને પાર્ટ બેમાં જોવા મળશે, તો એ પણ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. મળીશું નવા વ્લોગમાં, બગદાણાના વ્લોગમાં.